Hello friends, rypy e learning હબમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈએ હવે એક્ઝામ્પલ આગળ બી એકવાર બે વાર આવી ગયેલો છે, પણ એન એ આવી રીતે લખેલું હતું અથવા એન કે લખેલું હોય અથવા તો અહીંયા કે એન લખે, ગમે તે લખે, આપણે મેથડ એની જ રહે, ખાલી લખવાની રીત બદલે. એ ઇન્ટુ એન એટલે આ જે સ્મોલ એ જે છે એ કોઈ સંખ્યા છે, એ જ્યાં લખો એ અહીંયા પરિવર્તન થાય. એ એન બરાબર એ એક્સ, જ્યાં એક્સ બિલોંગ્સ ટુ એન, તો three n intersection seven n કેટલા? તો આપણી પાસે થ્રી એન, થ્રી એન એટલે કેટલા થઈ જાય અહીંયા? Three x, x belongs to N. તો વારાફરતી એક્સની કિંમત એક મૂકો તો ત્રણ, બે મૂકો તો છ, ત્રણ મૂકો તો નવ, બાર, પંદર, up to up to up to infinite. એ જ રીતે સેવન એન કરો તો સેવન એન એટલે seven into x, x belongs to N, તો સેવન ઇન્ટુ વન એટલે seven, fourteen, twenty one, twenty eight, up to up to up to up to up to. બેયનું intersection કરવાનું છે, three n intersection seven n, three n intersection seven n. તો બેમાં કોમન હોય તેવા, તો અત્યારે આમાં ચારમાં કોમન, આમાં કોઈ કોમન નથી દેખાતું એટલે કોઈ નથી, ફાય કરી એવું ન ચાલે. હજી આની આગળ અનંત સુધી જાય છે, તો આપણે આને અંદર લખાવો તો fifteen, eighteen, twenty one something something આવે. તો જો આ ટ્વેન્ટી વન, અહીંયા ટ્વેન્ટી વન દેખાયું, એના પછી બે બીજું આવશે. અને આની શોર્ટ મેથડ બી હતી કે આ બેનો લસા હોય ને એટલો જવાબ આવે. ત્રણ અને સાતનો લસા એકવીસ, તો આનો જવાબ એકવીસ જ આવતો હોય. એકવીસની લાઇનમાં બધા કોમન આવતો, એકવીસ, બેતાલીસ, ત્રેસઠ એવી રીતે. તો આનો શું થઈ જતું હોય, ડાયરેક્ટ આપણે લખીએ એકવીસ n, twenty one, forty two, sixty three, up to up to up to up to, એટલે આ twenty one into x, x belongs to N લખાય અને આને શું લખાય, એકવીસ એન. અને ઊંધું રિવર્સમાં આના જગ્યાએ આવી રીતે લખાય. એના પછી જો એ ખાલી ગણ હોય તો number of P of P of A, P એટલે power set of A, power set એટલે એના ઉપગણોનો ગણ, એના ઉપગણોનો ગણ હોય એને પાવર સેટ કહીએ છીએ આપણે. એટલે પાવર સેટ ઓફ એ, એનો બી પાવર સેટ કરવાનો હોય. તો એ એટલે ખાલી ગણ, તો ખાલી ગણમાં એક પણ સભ્ય હોતો નથી. એ બરાબર ફાઈવ એટલે કે નંબર ઓફ એ કરો તો એમાં સભ્યોની સંખ્યા જીરો કહેવાય. ફાઈવમાં એક પણ સભ્ય હોતો નથી, ખાલી હોય એમાં જીરો સભ્ય હોય. તો એના હું ઉપગણો બનાવું તો ફાઈનો ઉપગણ કોણ થાય? છગડીયા કૌંસમાં ફાઈ પોતે, એટલે પાવર સેટ ઓફ એ, ખાલી ગણનો ઉપગણ ખાલી ગણ જ હોય એને ગણમાં લખી નાખીએ. પાછો આ જે ગણમાં હવે એક સભ્ય આવી ગયો, એનો પાછો પાવર સેટ હું બનાવું તો આના ઉપગણો લખવાના છે. તો હવે અંદર જે ફાઈ છે એનો સભ્ય બની ગયો કહેવાય. તો એ સભ્ય છે અંદર એક, તો એક તો પોતે ફાઈ તો દરેક ગણનો ઉપગણ હોય અને એક પોતે આ ફાઈ, આને આ બે ઉપગણો હોય. કોને? છગડિયા કૌંસમાં ફાઈ હોય અને બે ઉપગણો હોય. કોણ? તો એક ફાઈ પોતે અને એક જે ગણ છે પોતે અને એક ખાલી ગણ. તો આનો એક આખો ગણ બનાવી દો, એને એનો ઘાત ગણ કહેવાય. આ પાવર સેટ ઓફ એના ઉપગણોનો ગણ બનાવ્યો એને પાવર સેટ ઓફ એ કીધો. પાવર સેટ ઓફ એના ઉપગણો હોય તો એનો ગણ બનાવ્યો એને power set of power set of A કીધો. તો આમાં સભ્યોની સંખ્યા કેટલી છે? બે. તો છ, ચાર, સોળ, આમાંથી એક પણ નથી એટલે ડી જવાબ. આ ફાઈ અને છગડિયા કૌંસમાં ફાઈ આ ગણ દર્શાવવાની જરૂર નથી. આની ડાયરેક્ટ તમને ખબર છે કે એના ઉપગણોની સંખ્યા, આનું સૂત્ર જ છે, એના ઉપગણોની સંખ્યા બરાબર ટુ રેસ ટુ એન. જો એ ગણમાં એન સભ્યો હોય તો, એ ગણમાં એન સભ્યો હોય તો એના ઉપગણોની સંખ્યા ટુ રેસ ટુ એન થાય. તો અત્યારે એ ગણમાં એકય સભ્ય નથી, એ ગણમાં એકય સભ્ય નથી એટલે એનો ઉપગણોનો ગણ બનાવો તો અહીંયા સુધીનો જવાબ ટુ રેસ ટુ ઝીરો એટલે એક. તો આમાં એક સભ્ય આવે. એનો પાછો ઘાત ગણ બનાવો એટલે એક સભ્ય હતો તો એનો બેનો એક ઘાત, બેનો ઝીરો ઘાત એટલે એક અને બેનો એક ઘાત એટલે બે. તો બે વખત પાવર સેટ એટલે two raise to n two raise to n જે જવાબ આવે એનો બે વખત કરવાનો તો બે સભ્યો આવે. યા બે, આમાંથી એક પણ નહીં. હજી power set of power set of power set of A કરેલું ત્રણ વખત તો બેનો જીરો ઘાત એટલે એક, બેનો એક ઘાત એટલે બે, બેનો બે ઘાત તો ચાર. ચાર વખત કર્યું હોત તો બેનો ચાર ઘાત એટલે સોળ. જેટલી વખત પાવર સેટ લાગે એટલી વખત બેનો એન ઘાત, બેનો એન ઘાત, બેનો એન ઘાત આપણે કર્યા કરીએ એટલે જવાબ આવે. એના પછી સેમ ટુ સેમ એ જ, ઓલામાં એ ખાલી ગણ હોય તો એવું લખ્યું હતું, આમાં એ બરાબર ફાઈ આપી દીધો એટલે ખાલી ગણ જ છે. તો number of P of P of P of A ત્રણ વખત છે. તો અહીંયા તમને મેં હમણાં જ કીધું નંબર ઓફ એ એટલે એના સભ્યોની સંખ્યા ઝીરો છે. તો પહેલી વખત પાવર સેટ આપણે લખીએ, લખવો નથી હવે આ ડાયરેક્ટ સંખ્યા જ લખીએ. તો પાવર સેટ ઓફ એ એટલે આમાં સભ્યોની સંખ્યાની હું ગણતરી ખાલી બતાવું તો ટુ રેસ ટુ ઝીરો એટલે કેટલા? એક સભ્ય છે. પછી બીજી વખત એને પાવર સેટ લગાડીએ તો એમાં બે એક સભ્ય હતો તો એના ઉપગણો કેટલા બને? બેનો એક ઘાત એટલે બે. હજી એક વખત પાવર સેટ લગાડવાનો છે તો power set of power set of power set of A તો એને બેનો બે ઘાત અને બેનો બે ઘાત એટલે કેટલા સભ્યો થાય? ચાર. ત્રણ વખત પાવર સેટ લગાડ્યો એટલે ચાર સભ્યો આવે આમાં, તો સભ્યોની સંખ્યા ચાર. એના પછી જો એક્સ બરાબર seven plus five root three raise to one third upon two plus two root two, તો x belongs to A two three છે, B zero one, minus one zero. આ અંતરાલ છે, પણ અંતરાલ એક પ્રકારના ગણ જ હોય. તો એમ કહે છે કે જો એક્સની કિંમત આવી હોય તો એક્સ બિલોંગ્સ ટુ, એટલે આમાંથી કયા ગણનો સભ્ય છે એક્સ? એક્સ બિલોંગ્સ ટુ એટલે આમાંથી કયા ગણનો સભ્ય છે? જીરોથી વનની અંદર આવે છે, થ્રીથી ફોરમાં, ટુથી થ્રીમાં, માઇનસ વનથી જીરોમાં એક્સની કિંમત. તો થોડી કોમ્પ્લિકેટેડ છે, તો આપણે લખીએ અને શરૂઆત કરીએ. તો શું આપેલું છે અહીંયા? X is equal to seven plus five root three all raise to one third upon two plus two root two. તો એક્સની કિંમત મારે શોધવી હોય તો આ ઘનમૂળ છે એને કાઢવું પડશે. તો ઘનમૂળ ક્યારે નીકળે? બે બાજુ ઘન કરીએ તો. તો બે બાજુ મારે ઘન કરવો છે, તો ઘન કરવા માટે હું પહેલાં આમાંથી કોમન નીકળે છે એટલું કોમન કાઢી લઈએ, પછી ઘન કરીએ, અને અથવા કોમન ન કાઢો અને સાદુરૂપ એમને રાખો તો પણ ચાલશે. તો આપણે પહેલાં હું કોમન કાઢી લઉં, seven plus five root three એનું ઘનમૂળ અપોન ટુ કોમન નીકળે એટલે વન પ્લસ રૂટ ટુ આ એક્સ. અને હવે બે બાજુ હું ઘન કરું તો એક્સનો ઘન એટલે આ બાજુ ઘન થાય તો ઘન થાય એટલે ઘનમૂળ નીકળી જાય, એટલે ખાલી ત્યાં seven plus five root three, નીચે બેનો ઘન એટલે આઠ અને બાજુમાં વન પ્લસ રૂટ ટુ એનો ઘન. બે બાજુ ઘન કર્યા એટલે દરેક સંખ્યાને ઘન લાગે, ગુણાકાર ભાગાકારમાં હોય તે, સરવાળામાં હોય એને અંદર ઘન તો પછી લાગે, પણ ડાયરેક્ટ આને ઘન લાગ્યો એટલે ઘનમૂળ નીકળી ગયું, આને ઘન લાગ્યો આઠ, આને ઘન લાગ્યો એટલે આ તો હવે એમ જ રહેશે. આના ઘનનું વિસ્તરણ કરીએ તો આપણને એ પ્લસ બીનો ઘન એનું સૂત્ર ખબર જ છે. એ પ્લસ બીનો ઘન એટલે A cube plus B cube plus three A B કૌંસમાં એ પ્લસ બી. તો એ સૂત્ર પ્રમાણે આ એ છે ને આ આપણો બી છે, તો એક્સ શું થઈ જશે? એક્સ ક્યુબ બરાબર વન પ્લસ રૂટ ટુના ક્યુબનું વિસ્તરણ અલગથી કરી દઈએ એટલે આ દરેક વખતે આખું લખવું નહીં. વન પ્લસ રૂટ ટુ એનો ક્યુબ એટલે વન ક્યુબ પ્લસ રૂટ ટુનો cube plus three into one into root two કૌંસમાં one plus root two. One cube એટલે વન, રૂટ ટુ ક્યુબ એટલે two root two, three root two અંદર ગણે એટલે three root two plus three root two into root two એટલે થ્રી ઇન્ટુ ટુ તો સિક્સ.
તો સિક્સ પ્લસ વન એટલે સેવન ને ટુ રૂટ ટુ ને થ્રી રૂટ ટુ એટલે five root two. Seven plus five root two. હા, હવે જો અહીંયા રૂટ થ્રી ને રૂટ ટુ છે તો અહીંયા રૂટ ટુ હશે અને અહીંયા રૂટ થ્રી હશે. અહીંયા બાય મિસ્ટેક અહીંયા રૂટ ટુ અથવા અહીંયા રૂટ થ્રી, અહીંયા રૂટ ટુ આપણે કરી દઈએ, પ્રિન્ટિંગ મિસ્ટેક જ છે આ, રૂટ ટુ રૂટ ટુ. તો seven plus five root two, આ seven plus five root two જ છે, એટલે આપણે અહીંયાથી હું મૂકી દઈએ અહીંયા seven plus five root two upon eight તો બાર જ છે અને આનું જે વિસ્તરણ છે આ રહ્યું એ વન પ્લસ રૂટ ટુનો ક્યુબ એટલે seven plus five root two, seven plus five root two, તો આ બે કેન્સલ થઈ જાય એટલે વન અપોન એટ, પણ કોના બરાબર? એક્સ ક્યુબ બરાબર. એક્સ ક્યુબ બરાબર one upon eight, therefore x બરાબર વન બાય ટુ, ઘનમૂળ લીધું અને વન બાય ટુ એટલે પોઈન્ટમાં જરાક જોઈએ તો એ કેટલા થાય? પોઈન્ટ ફાઇવ. પોઈન્ટ ફાઇવ ક્યાં આવે એ જોઈ લ્યો, ટુથી થ્રીમાં આવે નહીં, જીરોથી વનમાં હા પોઈન્ટ ફાઇવ. તો એક્સની કિંમત જે છે એ આ બી ગણમાં છે જીરો ટુ વનમાં. રૂટ થ્રીની જગ્યાએ રૂટ ટુ સમજવું. એના પછી number of A is equal to two, number of B is equal to four હોય તો એ ક્રોસ બીના ત્રણ કે તેથી વધુ ઘટકોવાળા ઉપગણની સંખ્યા કેટલી? એ ગણમાં બે સભ્યો અને બી ગણમાં ચાર સભ્યો હોય તો એ ક્રોસ બીના ત્રણ કે તેથી વધુ ઘટકોવાળા ઉપગણોની સંખ્યા કેટલી? ટોટલ ઉપગણો નથી માંગ્યા, કે જેમાં ત્રણ કે ત્રણ કરતાં વધુ સભ્યો હોય ને એવા જ ઘટકોવાળા ઉપગણો કેટલા હશે એની સંખ્યા માંગેલી છે. તો આપણે પહેલાં ટોટલ સંખ્યા શોધી લઈએ, પછી એક ત્રણથી નાના ઘટકોવાળા ઉપગણોની સંખ્યા હોય એ શોધી લઈએ, પછી ટોટલમાંથી બાદ કરી દઈએ એટલે વધ્યા એ ત્રણ કે ત્રણ કરતાં વધારે સભ્યોવાળા. તો આપણે શરૂઆત કરીએ કે નંબર ઓફ એમાં બે સભ્યો છે, નંબર ઓફ બીમાં ત્રણ, તો એ ક્રોસ બીમાં કેટલા સભ્યો હોય છે? તો number of A into number of B જેટલા. તો નંબર ઓફ એમાં બે અને આમાં ચાર, તો એ ક્રોસ બીમાં આઠ સભ્યો થાય. તો એ ક્રોસ બીના જ ઉપગણો બનાવવાના છે. તો જો એ ક્રોસ બીમાં આઠ સભ્યો હોય તો એને ટોટલ ઉપગણો કેટલા બને? એ ક્રોસ બીના કુલ ઉપગણોની સંખ્યા ટુ રેસ ટુ એન સૂત્ર પ્રમાણે two raise to eight two fifty six, two raise to eight એટલે ટુ ફિફ્ટી સિક્સ. આટલા કુલ ઉપગણો થયા. પણ આપણે શું શોધવું છે કે એવા ઉપગણો કે જેમાં ત્રણ કે તેથી વધુ ઘટકો હોય, અને આમાં બસો છપ્પન એવા એમાં તો ઝીરો ઘટક હોય એટલે ફાઈવ પણ આવી જાય.
એકેય સભ્યો ન હોય એવા આવે, એક સભ્ય હોય એવા આવે, બે સભ્યો હોય એવા આવે, ત્રણ વાળા આવે, એવા જુદા જુદા ઘટકો આવી શકે. પણ આપણે ત્રણ કે તેથી વધુ ઘટકોવાળા જોઈએ છે, એટલે ત્રણથી ઓછાવાળા આપણે બાદ કરી દઈએ. તો એવા ઉપગણો આપણે શોધી કાઢીએ કે જેમાં જીરો સભ્ય હોય, એવા ઉપગણો શોધી કાઢીએ કે જેમાં એક જ સભ્ય હોય, એવા ઉપગણો શોધી કાઢીએ કે જેમાં બે સભ્યો હોય. તો આપણે જીરો સભ્યવાળા કેટલા હોય છે? તો એ ક્રોસ બીમાં સભ્યો કેટલા? આઠ. એ ગણમાં આઠ સભ્યો છે, તો જીરો સભ્યવાળા તો કેવો એક જ બને, ફાઈવ હોય તે. પણ એની ક્રમચય સંચય પ્રમાણે જોઈએ તો જીરો સભ્યવાળા ઉપગણોની સંખ્યા બરાબર આઠમાંથી જીરોની પસંદગી કેટલી રીતે થાય? એક જ રીતે. પછી એક સભ્યવાળા ઉપગણોની સંખ્યા તો આઠ હોય, એમાંથી ગમે તે એક પસંદ કેટલી રીતે થાય? કોઈ પણ એક. આઠ સભ્યો કોણ કોણ છે આપણને ખબર નથી. Suppose one two three up to to eight, આઠ સભ્યો છે, અથવા એ બી સી ડી થી આઠ સભ્યો લઈ નાખો, તો કોઈ પણ એક ઘટકની પસંદગી કેટલી રીતે થાય? આઠ રીતે. પણ કઈ રીતે? તો એટ સી વન એટલે એટ. પછી બે સભ્યોવાળા ઉપગણોની સંખ્યા તો એટ સી ટુ, તો એટ સી ટુ એટલે આઠ ગુણ્યા સાત છેદમાં બે ગુણ્યા એક, આઠ ગુણ્યા સાત છેદમાં બે ગુણ્યા એક, તો બે ગુણ્યા ચાર એટલે સાત ચોક અઠ્યાવીસ. તો આ જીરો સભ્યવાળા એક, એક ઘટકવાળા આઠ અને બે ઘટકવાળા અઠ્યાવીસ. તો આપણે જોઈએ છે કે ત્રણ કે તેથી વધુ ઘટકવાળા, તો આમાં કુલમાંથી આટલા બાદ કરી નાખો એટલે જે વધ્યા એ ત્રણ કે ત્રણ કરતાં વધારે ઘટકોવાળા ઉપગણોની સંખ્યા આવે, ત્રણ કે ત્રણ કરતાં વધારે ઘટકોવાળા. તો કેટલા થાય? કુલ ઉપગણો છે બસો છપ્પન, એમાંથી જીરો ઘટકવાળા, એક ઘટકવાળા અને બે ઘટકવાળા બાદ કરી નાખો. બસો છપ્પનમાંથી એક એટલે બસો પંચાવન, એમાંથી આઠ બસો સુડતાલીસ, બસો સુડતાલીસમાંથી અઠ્યાવીસ નવ, વન ટુ વન નાઇન.
Two one nine, C option. બસો ને ઓગણીસ ઘટ ઉપગણો એવા હોય છે કે જેમાં ત્રણ કે ત્રણ કરતાં વધારે ઘટક હોય છે, એટલે કે સભ્યો હોય છે, અને ત્રણથી ઓછા સભ્યો હોય એવા ઉપગણોની સંખ્યા અઠ્યાવીસ ને આઠ, છત્રીસ ને એક, સાડત્રીસ. ત્રણથી ઓછા ઘટકોવાળા પૂછે તો સાડત્રીસ. એના પછી ફરી પાછો ફાઈવ વાળો, આવા એક્ઝામ્પલ ઘણી બધી વાર એક્ઝામમાં જોવા મળે છે એટલે વધારે આપણે રાખેલા છે. કોઈ રિક્ત ગણ એટલે ખાલી ગણ ફાઈવ માટે ફાઈવનો પાવર સેટ, એનો પાવર સેટ, એનો પાવર સેટ, એનો પાવર સેટ ચાર વખત કરેલું છે. તો આપણે ફાઈવ એટલે સભ્યોની સંખ્યા છે જીરો, તો પાવર સેટ ઓફ ફાઈવ કરીએ એટલે પહેલી વખત લગાડીએ એટલે બેનો જીરો ઘાત એટલે વન. પછી બીજી વખત પાવર સેટ લગાડીએ એટલે બેનો એક ઘાત તો બે, પછી ત્રીજી વખત એટલે બેનો બે ઘાત તો ચાર, ચોથી વખત તો બેનો ચાર ઘાત એટલે સોળ. ચાર વખત પાવર સેટ લગાડીએ એટલે જેટલા ઉપગણો આવે એના પાછા ઉપગણો બનાવવાના, એના ઉપગણો બનાવવાના, ચાર વખત બનાવે એટલે સોળ સભ્યો. તો આમાં સોળ સભ્યો હોય. અને આના જ એક્ઝામ્પલમાં ફાઈની જગ્યાએ બીજું કાંઈક હોય, ફાઈ એટલે તો ખાલી ગણની વાત કરી છે, ખાલી ગણમાં એક પણ સભ્ય હોતો નથી, પણ જો બીજો કોઈક એક સભ્ય આપી દે તો એ રીતે શરૂઆત થાય. ખાલી ગણમાં એકય સભ્ય એટલે ખાલી, પછી એક સભ્ય હોય તો એકથી શરૂઆત એટલે બેનો એક ઘાત બે, પછી બેનો બે ઘાત ચાર, બેનો ત્રણ, બેનો ચાર ઘાત સોળ અને બેનો સોળ ઘાત એટલે જે જવાબ આવતો હોય તે. એના પછી જો number of A is equal to P, number of B is equal to Q અને એના કુલ ઉપગણોની સંખ્યા બીના કુલ ઉપગણોની સંખ્યા કરતાં સોળ ગણી છે તો પી માઇનસ ક્યુ કેટલા હશે? એટલે એ ગણમાં પી સભ્યો આવેલા છે એમ કીધું, બી ગણમાં ક્યુ સભ્યો સભ્યો આવેલા છે એવું કીધું. અને પછી શું કીધું કે એના કુલ ઉપગણો જે છે એની સંખ્યા બીના કુલ ઉપગણોની સંખ્યા કરતાં સોળ ગણી છે. એના ઉપગણો હોય એ બીના ઉપગણો કરતાં સોળ ગણા વધારે છે, સોળ ગણી સંખ્યા છે. બીના ઉપગણો કરતાં એના ઉપગણોની સંખ્યા સોળ ગણી છે તો પી માઇનસ ક્યુ કેટલા હશે? તો આપણે number of A is equal to P, therefore એના ઉપગણોની સંખ્યા ટુ રેસ ટુ એન સૂત્ર પ્રમાણે કેટલી થાય? Two raise to પી. અને નંબર ઓફ બી છે એ ડાયરેક્ટ અહીંયા જ લખી નાખીએ, એમાં ક્યુ સભ્યો છે તો બીના ઉપગણોની સંખ્યા કેટલી થશે? Two raise to Q. અને હવે આપણે જે શરત આપેલી છે એ લખો, એના કુલ ઉપગણોની સંખ્યા અને બીના કુલ ઉપગણોની સંખ્યા. એના કુલ ઉપગણોની સંખ્યા બીના કુલ ઉપગણોની સંખ્યા કરતા સોળ ગણી છે, આની સોળ ગણી છે. તો મારે બેયને કમ્પેરિઝન કરવી હોય તો જેની સોળ ગણી હોય એની સામેવાળાને સોળ વડે ગુણવાનું, તો બે ઇક્વલ થાય. એટલે આને સોળ વડે ગુણવાના. એના કુલ ઉપગણોની સંખ્યા બીના કુલ ઉપગણોની સંખ્યા કરતા સોળ ગણી છે આની, તો બીના કુલ ઉપગણોની સંખ્યાને સોળ વડે ગુણો એટલે બે ઇક્વલ થઈ જાય. હવે બે બાજુ આની કિંમત મૂકી દો તો ટુ રેસ ટુ પી એના કુલ ઉપગણો અહીંયા સિક્સટીન અને ટુ રેસ ટુ ક્યુ. હવે અહીંયા ટુ રેસ ટુ પી બરાબર સિક્સટીન એટલે ટુ રેસ ટુ ફોર અને ટુ રેસ ટુ અહીંયા ક્યુ. આ સોળ હતા એની જગ્યાએ મેં બેનો ચાર ઘાત લખો તો two raise to P is equal to two raise to four plus Q અથવા ક્યુ પ્લસ ફોર. તો આધાર સરખો તો ઘાત પણ સરખી હોય, એટલે P is equal to Q plus four, therefore P minus Q is equal to four. તો આપણે એ જ શોધવાનું, પી માઇનસ ક્યુની વેલ્યુ કેટલી થાય? ફોર. તો ઉપગણોને આધારે એના કહેલા ઉપગણોની સંખ્યા કેટલી થાય? ટુ રેસ ટુ પી, બીમાં ક્યુ સભ્યો તો બીના ઉપગણોની સંખ્યા ટુ રેસ ટુ ક્યુ. પછી એના ઉપગણોની સંખ્યા છે કુલ, એ બીના કુલ ઉપગણોની સંખ્યા કરતાં સોળ ગણી હતી, તો આને મેં સોળ વડે ગુણ્યા એટલે બે ઇક્વલ થઈ ગઈ. પછી આનું સૂત્ર છે ટુ રેસ ટુ પી, અહીંયા આનું ટુ રેસ ટુ ક્યુ, પછી સોળ એટલે બેનો ચાર ઘાત, તો ફોર પ્લસ ક્યુ કે ક્યુ પ્લસ ફોર, આધાર સરખો તો ઘાત સરખી, એટલે P equal Q plus four, તો P minus Q is equal to four. હવે આવા બીજા બી એક્ઝામ્પલ પૂછી શકાય કે એના ઉપગણોની સંખ્યા બીના ઉપગણોની સંખ્યા કરતા આઠ ગણી હોય, એના કુલ ઉપગણોની સંખ્યા બીના કુલ ઉપગણોની સંખ્યા કરતા આઠ ગણી હોય તો પી માઇનસ ક્યુ કેટલા આવે? તો ફેરફાર આ બધું તો સેમ જ રહેશે, ખાલી સોળની જગ્યાએ આઠ, આઠ એટલે બેનો ઘન, તો two raise to Q plus three, તો P is equal to Q plus three, તો P minus Q is equal to three. એટલે ટૂંકમાં બેનો ઘન આવે તો ત્રણ જવાબ આવે, સોળ એટલે બેનો ચાર ઘાત તો ચાર જવાબ આવે, બત્રીસ ગણી કે તો બેનો પાંચ ઘાત તો પી માઇનસ ક્યુનો જવાબ પાંચ આવે. એના ઉપગણોની સંખ્યા બીના ઉપગણની સંખ્યા ચોસઠ ગણી કે તો ચોસઠ એટલે બેનો છ ઘાત તો જવાબ છ આવે. એટલે અહીંથી ડાયરેક્ટ ખબર પડી જાય જેટલા ગણી કે પી માઇનસ ક્યુનો જવાબ મૂકી, બરાબર, પી માઇનસ ક્યુનો જવાબ અહીંયા સોળ એટલે બેનો ચાર ઘાત તો ચાર ગણી હોય, એટલે ટૂંકમાં સોરી પી માઇનસ ક્યુ ચાર, આઠ ગણી કીધી હોય તો ટુ ક્યુબ એટલે ત્રણ જવાબ આવે.
ચોસઠ ગણી કીધી હોય તો છ જવાબ આવે, પાંચસો બાર ગણી કીધી હોય તો નવ જવાબ આવે. તો આ જ રીતે શોર્ટ મેથડ દ્વારા પણ તમે કરી શકો. આના પછી આપણે અગિયારમાં એમસીક્યુથી આગળ શરૂઆત કરીશું. આટલા એમસીક્યુ છે એની પ્રેક્ટિસ કરજો અને આવા બીજા એક્ઝામ્પલ ગણવાની પણ પ્રેક્ટિસ કરજો. Thank you very much.